Dwarka માં ધાર્મિક સ્થળોને નોટીસ આપવાના મામલે ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું કે દ્વારકા જિલ્લાના ત્રણેય તાલુકાઓમાં આઝાદી પહેલાથી સ્થાપિત જે મંદિરો છે તે મંદિરોને તોડવા માટે નોટીસ આપવામાં આવી છે. જે મંદિરોમાં આઝાદી પહેલાથી તહેવારો ઉજવાય છે અને લોકો માટે આસ્થાનું સ્થળ છે તેવા સ્થળોને સરકાર પાડવા જઈ રહી છે. જે મંદિરોને અંગ્રેજો પણ તોડી શક્યા ન હતા તેવા મંદિરોને પાડવા માટે હવે સરકાર અને તંત્રએ સુપ્રીમ કોર્ટની આડમાં નોટિસ ફટકારી છે, જે તદ્દન ખોટું છે.
તમે જુઓ, અમારા વાર તહેવારે ઉજવણીઓ થાય છે અને એમાંય ભાજપના જ નેતાઓએ ગ્રાન્ટો વાપરી છે, તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા? અને તમને એટલી જ જો હોય પીડા તો પવનચક્કીઓ ગેરકાયદેસર જમીનોમાં છે, એ ખાલી કરાવડો. પવન પવનચક્કીઓ તમે પાડો. તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે, દબાણો કર્યા છે, ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીઝોથી, એ તમને દેખાતા નથી.